રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. સવાર સવારમાં જો રાજુભાઈ દૂધ ભરી આવ્યો ને હું આવ્યો ચક્કર મારવા. હવે આપણે આ નદીનો કાંઠો હે હાવ, આની અંદરથી ભૂંડડા આવી અને જો આખા ખેતરમાં ઘૂમરા માર્યા, અમુક ચાં ફોયરા, માંડવીના બી ખાતા નથી, એમનેમ ફોરી નાખે હે. જો આ એના પગલાં હે, આવી રીતના બી બારા કાઢી નાખે હે માંડવીના, ખાતા નથી. જો આ બધામાં ટોચા મારી ગયા. જો આજે જ રાતનું હે તાજું. ને માંડવી બધી આમ ઉગવા માંડી છે આપણી. જો આવી રીતના, જો અહીંયા હેઠે આવી હાલત કરી નાખી છે, બધા કોટા બારા કાઢી નાખ્યા. જો એ રીતે ખાઈ નહીં ને બગાડી નાખે છે રોગે રોગું. ખાતા હોય તો ચાલો આપણે એમ થાય કે ખાઈ ગયા. બધા ચાહમાં લીટા કરી રહ્યા, મન થાય ને ત્યાં લીટા કરી ગયા. જો અને કાયમ આવીને લીટા કરી જાય. જો આ પાછળ તમને દેખાય ને બધા ભૂંડડાના લીટા છે અને કોટા બારા કાઢ નાખ્યા હે, રોગા બારા નાખી દીધા, ખાધું નથી કંઈ. આમ નુકસાન બહુ કરી નાખે, ફોરી જાય છે. અને આ દવા ભેરવલ હોય ને પાવડર M45, એટલે ખાતા નથી બહુ. માઇક ભેગું હે નહીં, બે અહીંથી મોબાઈલ પકડ્યો, આ ડાસ રાખ્યા છે, છતાંય પવન આવવો હોય તો આવે. પવન બહુ નીકળ્યો છે અટાણમાં, વળી બપોર પછી કદાચ છાંટા આવે તો આવે એમ. હાલો જોઈએ ને ઘડીક દવાનો રાઉન્ડ લઈ લઈ. અને સુરભીબેનને માથું કળતર ને ઝીણો ઝીણો તાવ, સવારે વહેલી 5 વાગ્યામાં દવા પાવી પડી હતી તાવની ગોળી. જોઈએ હવે એને વળી બતાવવા લઈ જાવી કે આજ બપોર પછી હોસ્ટેલે મૂકવા જવાનું છે. તો હાલો એ બધું જરાક નક્કી કરી લઈ. તો દવા છાંટવી છે અને દવા છે આપણે જો આ અદામા કંપનીની છે અને સર્વનાશ છે. ટૂંકમાં ટોટલ એક વસ્તુ જીમાં ઉડે એ બરે એવું છે. પણ હવે જોવાય મોટું ખડ હોય તો ના બરે. અને આપણે વાઈ વાઈમાં ત્યાં હે મૂરીને એવું હે ઝીણું કોઈ બીજું ખડ ને ખાતરમાં હોય એ ને જે કંઈક ઓછું થાય, કેમ કે હાથી તો આ ગારામાં હાલે એમ નથી ને કે મારે એમાં તો હાથી હાંકવું હતું. અને છાંટવાની ચાલુ કરી છે આપણે ટૂંકા ચા, મોટા ભાગમાં ટૂંકા ચામાં રપટો નહોતો આવેલો 2-2.5 વીઘામાં. એમાં 100 મિલી પ્રમાણ છે, 100 મિલી નાખવાની.
16 લીટરના પંપમાં. ચાલો રાજુભાઈ પંપ ભરીને વયો ગયો, હું એક છાંટી આવ્યો, આ બીજો પંપ ભરવા આવ્યો છું. હવે ચા પાણી થઈ ગયા પી લઈ. 9:45 વાગ્યા હે. સવારે ચા નથી પીધો, હું ટ્રાય કરું જોઈએ શું થાય. ગરમ પાણી પીધું હતું ગ્લાસ એક ગરમ પાણી, એટલે ચા પછી ના પીધો મેં. કીધું ટ્રાય કરું એમ, માથું દુખે કે નહીં. એ અટાણે માંડ્યું ચડવા. મારો ચામાં એવું છે કે સવારનો ચા હું ના પીવું ને એટલે 10 વાગ્યાના ચાના ટાઈમે માથું આમ પકડાવા માંડે, અને જો 10 વાગ્યાનો ના પીધો હોય તો 3 વાગ્યાની આસપાસ પકડાવા માંડે. એટલે ચા પીવો પડે ને કે માથું દુખે. આજે આપણી દેશી કીટલીમાં પીવાનો હે ચા. હાલો ચા પીવા. ભાઈ ચા પીવાઈ ગયો ને આ બાજુ કંઈક ભડકું ભડકું થાય છે. લાડવા બનાવવા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે નથી બનાવવા.
તો
મીરા અને કિસુ આવી ને ભડકું કરવા વધારે હે તો એમાં માથું નથી.
ઠીક. હા ઠીક, અમારે કાકાને લાડવા બનાવવા છે ભાઈ. કેમ છે?
એના વિશે આ દુખે આ બધું.
નામે છે બાપુને કીધું નહીં ક્યાં બાપુ વયા ગયા?
મમ્મી, તમારો ફોન.
કહેવાય ને એમ કે બતાવી આવી તો પછી પેલા. હવે આમ નામ તો હાંજે કેમ મૂકવા જાવી હોસ્ટેલમાં? ભાઈ ત્રુટ કડતર ને આખું ડીલ દુખે છે એવું કહે છે. હવે ખબર નથી પડતી હું હકીકત છે એ. મેળ આવશે તો આજ બતાવી આવી.
તમારે કેટલી દવા?
ઘણી છે કા
તમે લઈ જાવ.
હજી માંડવીમાં નહીં નડે? આ ઉગી ગઈ હો. આ રીતે આર્યું
બધી ના
એવું હોય. માંડવી તો ના ભરે, જો કે હેહમુરી ના ભરે તો માંડવી થોડી ભરે.
બહુ બહુ ના આવે, વડી માંડવી ને એમાં જોખમ છે ગાય.
ના રે ના, પાંદમાં ટૂંકમાં અસર થાય, બાકી હું ભરે નહીં કે આનાથી. અને આમાં જો ઉગાવો આવવા માંડ્યો છે જોરદાર કા.
હા,
જય આવી રીતના કોક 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 દેખાવા માંડી છે ને, બાકી પડઘલી ઉપડે છે. અને આમ વિડીયામાં જ ના દેખાય પણ અમને હાયરું જોવા જડે છે. અહીંયા ઊભા હોય ને તો આમ હેરંગ લાઈન માંડી છે દેખાવા. અહીંયા હજી વિડીયામાં ઉમે નહીં દેખાય.
કાલ ધીરે ધીરે.
કાલ નામે દેખાય છે ધીરે ધીરે નહીં, પોળા નહીં ઉપડે, ડાયરેક્ટ પાંદ આવી બહાર.
હા,
કેમ કે ભારિયાંગો વરસાદ નથી ને માથે એટલે. પરવામાં ભાઈ હિમર માંડવો હતો 54 નંબર, એટલે આપણે નેદો જ નતો. છેલ્લે છેલ્લે એક રાઉન્ડ પછી નેદવાનો આવ્યો હતો. હમેરવો ને હેહમુરીના ટૂંકમાં ભરું મોટે ખડ નીકળ્યું હતું, એટલે એકેવાર નેદાણો નતો માંડવો.
તે આ વર્ષે ટૂંકમાં ખડનું જોર આ ભાગમાં વધારે છે. વધારેમાં હેહમૂરી બહુ છે અને એક બીજું થાય છે ઓલો કૂબો પરવા લગભગ કહેતા હતા ને કૂબો, એટલે આ જ્યાં નથી ઉગી ને માંડવી એમાં કોઈ હેઠે હરીએ એમાં હાલે છે. બાકી માંડવી આમ તો ઘણી બધી દેખાઈ ગઈ છે, વીડિયો નહીં દેખાય પણ આમ હેરંગ લાઈનું પાંદડાનું થઈ ગયું છે. કેમ કે માથે ભારિયંગો વરસાદ નથી ને એટલે પોળા નથી ઉપડતા, ડાયરેક્ટ પાંદ જ બહાર આવે છે. અને ઉગાવો બહુ જોરદાર આવે છે, કંઈ વાંધો નહીં આવે ઉગાવામાં. અને બાપુ સુરભીને લઈને ગયા છે ખંભાળીએ, રિપોર્ટ કરવાનું કીધું છે આજે કે ડૉક્ટરને વાત કરજે આવી રીતના થાય તો ક્યાં ક્યાં રિપોર્ટ જરૂરી છે, નકર B12નો તો એક ફરજિયાત અને એક ટાઇફોઇડનો મેં કીધું ટાઇફોઇડનો સાહેબને કહેજે કરાવી લઈએ. કેમ કે એનું જે કળતર થાય, માથું દુખે, પેટમાં દુખે ને એવું થાય ને એના લીધે લક્ષણ કમરો ને કાં ટાઇફોઇડના હોય ને એ ટાઈપનું લાગે છે. તો એ ગયા છે ને હાલો અમારે હવે ત્યાં ફરિયામાં ને એમાં બધામાં બારી છે દવા છાંટ દઈએ, ગોચર બહુ થઈ ગયું હતી. અને રાજુભાઈને હજી એક પંપ જો હે હેઠામાં, એટલે આપણે આ હજી વાવ્યું ને એના હેઠા હરિયા બધા આવી જાય.
હાલો ભાઈ, તો અમારા જલાભાઈને સાયકલ શીખાડાઈએ.
ધીમે.
કયો મૈડાવતા નથી આવડતી. અને આ બાજુ અહીંયા પપ્પા વિડીયો ઉતારે હે, મોકલવો હે જીયાનભાઈને.
હા, જરા જીયનભાઈને મોકલી ને એમાં જીયનભાઈ કેદી શીખે જોવાનું હે. સુરભીબેન આવી ગયા હે અને રિપોર્ટ તો એકે કર્યા નથી, હવે વળી બુધવાર ઉપર જવા દીધું હે.
હા ભાઈ, તો આજે આપણે ગયા હતા હોસ્પિટલે, તો ડૉક્ટરે આજે એમ કીધું હતું એક કંઈક બીપી ઘટે એમ કિંમત કીધું, અને એને બાકી તો હજુ એ ગોળીઓ ચાલુ રાખવાનું કીધું હે, બુધવાર સુધીની ગોળીઓ હે, અને પાછું બુધવારે જવાનું કીધું ને પછી જો રેડી ના હોય ને તો રિપોર્ટ ને એ બધું કરાવવાનું કીધું હે. અને બાકી તો આમ ORSની પડીકી દીધી છે એ ટૂંકમાં દિવસમાં પીવાની. અને આપણે આવી ગયા વચ્ચે થોડા ઘણા છાંટા નડ્યા તો આમ નહીં એટલા નોર્મલ. અને આ બાજુ વિરેનભાઈ જલાને શીખાડે છે સાયકલ ને પપ્પા વિડીયો ઉતારે છે, હું જીયનને મોકલવો હે.
ઠીક, હા જોઈ લે, ધીમે કરી નાખાય, પેન્ડલ ના મરાય, મળાવ ધીરે ધીરે મળાવ. આ મળાવ પેન્ડલમાં.
હાલો ભાઈ, તો આપણે અત્યારે હોતા હોય ને માથું આજ ખબર નહીં ફૂલ દુખે છે ઓચિંતાનું. અટાણું જ્યાં હું દુખ્યું નતું પણ આજ બહુ ચાલુ થઈ ગયું છે દુખવાનું. અને મેં કીધું હતું મેં પપ્પાને, પપ્પા ગોળી પી લાવે, બપોરે તમે પી લીધી હતી, પાછી અત્યારે પીવાનો વિચાર હતો પણ હવે થોડીક વાર પછી પીવી તો ટૂંકમાં એમ સાંજે હાલે મને એમ ખબર નહીં ઉતરતું નથી. પછી મમ્મીની ટ્રીક આપણે અપનાવી છે, આ ચોંટાડી લીધા હે માથામાં. અને મમ્મી, બા અને સોનલ મહીની બધા લોકો વાત કરે છે આપણે નીહુભાઈ સામે. અને આપણે અટાણ સુધી રૂમમાં હોતા હતા પણ અહીંયા બહુ ગરમી થઈ છે એટલે હવે આપણે હોલમાં ધામો નાખ્યો.
તો આજના વાગી ગયા છે 6:45 અને અમે બે બાપ દીકરો ગયા હતા ગામમાં સર્વિસ, હુલિયા સર્વિસ કરાવવા માટે. અને અમારા સુરભીબેન અંદર બેઠા છે. સુરભીબેનને આજે હોસ્ટેલ જવાનું હતું પણ આરહ કર્યું હે, સુરભીબેનનું માથું દુખે છે. શું કેવું હે બેન બા?
બેનમાં જો ORS લઈને બેઠા, પીવાની જીગર નથી ચાલતી.
ઓઆરએસમાં તો શું વાંધો, લેમન ફ્લેવર છે, મજા આવવી જોઈએ ને કે.
આવી જોઈને પણ બહુ પીધા તમે, કંટાળો આવે.
ઠીક હે. હા.
હા, હોસ્ટેલે ઓલો ગ્લુકોઝ પીવાનો થાય.
હોસ્ટેલે ઓર ગ્લુકોઝ હોય ને.
હા,
હા.
અને આ એમ તો દીધો ઘણી વાર હોસ્પિટલેથી. અને આજ આપણી તબિયતમાં એવું છે કે માથું દુખે, મળતું નથી.
ઠીક હે.
જા મમ્મી જેમ આખરે આપણે ચીટકાની ટ્રીક લગાડી.
હા, થોડોક દેશી ઉપાય કર્યો હે, હરવું પડ્યું એનાથી નથી પડ્યું.
દેશી કરવો પડે ને. અહીંથી જાય કે આમ કે ઝનઝનાટી બોલા આમ હતી.
તો આજે બાપુને ગયા હતા, પણ ટૂંકમાં ડૉક્ટરે રિપોર્ટ ના કર્યા. રિપોર્ટમાં એમ કીધું કે કદાચ ટાઈફોઇડ હોય ને તો 6-7 દિવસે આવે ટાઈફોઇડ, અને તો પછી એ કે બે દી હજી ઘરે રાખો અને બુધવારે સવારમાં આવજો. એ કે જો મેળમાં નહીં આવે ને તો રિપોર્ટ કરાવી, B12 નહીં તે દી કે કરાવી લે. હું આજે ટૂંકમાં કીધું હતું પણ સાહેબે જ ના પાડી. તો એ કે હવે ભેગા ભેગ 2 દી ઘરે રાખો. અને આગળ સુરભીના સાહેબને ફોન કર્યો તો તે સાહેબે કીધું વાંધો નહીં, કે ઘરે રાખો એમ. અને સુરભીને કહેજો કંઈ ટેન્શન ના લે, કે સુરભી લેક્ચર નહીં ભરે ને તો એ શું કહેવાય કવર કરી લે. સાહેબને ભરોસો છે ભાઈ. અને ખાસ કીધું એ કે સુરભીને કહી દેજો બેરા સાહેબે ના જ પાડી છે, તો એ કે હમું ના હોય ને તો ના આવજે. થોડુંક શરીર દુખે છે અને માથું ઉતરતું જ નથી. સાહેબે જે ડૉક્ટરે ગોળી દીધી છે ને તાવ, કળતર અને માથા માટેની, પણ એનાથી માથામાં કંઈ રાહત જ નથી થતી.
ના, એમાં કઈ નથી ફેર પડતો.
હા, માથું ઉતરતું જ નથી. એટલે મેં કીધું હું કહું સાહેબને ફોન કરી દઉં ને પૂછી લઉં. સુરભીત કહેતી હતી કે મને મૂકી જાવ ને બુધવારે પાછા એ કે તેડી જાજો તો બતાવી લે હું એમ. પણ સાહેબે ના પાડી કે હવે ભેગા ભેગ તો બે દી રહેવા દો, કે હમું ના હોય તો અહીંયા કોઈ મતલબ નહીં, અહીંયા આવીએ તો એ કે ઉજાગરા ને બધું થાય, ગાયનું વરી કે વહેમું લાગશે. એટલે સુરભીબેન હજી બે દી ઘરે રાખી, હમું થઈ જાય લગભગ, નહીં વાંધો આવે, નહીંતર આપણે બુધવારે એના રિપોર્ટ કરાવીએ. અને આ કંઈક અહીંયા ઊભી છે વાઈટ જોઈ બેન લાવતા માઇક આખણી મારી સર્વિસ કરીએ.
જય મુંબઈમાં.
જય મોમાઈમાં. આલ્યો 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 આલ્યો, શરમાવ નહીં, બોલી નાખો બધા માણસોની સામે બોલી નાખો, હું કામ ચીંધવાનું હે.
ભેહું ને હે ને નાખવા લાગો હાલો.
ઠીક હા, ભૂકો ક્યાં હે?
ભૂકો છે નહીં એક. અહીં જો અહીંયા આજ નાખો બે ભારી માંડ માંડ કરી.
તો આજ નાખ્યો ને ગાલ ભર લઈ.
હાલો ભલે એક ભારી.
હાલો ભાઈ, તો ભૂકો એક હે લગભગ.
આલ્યો હાલો તો આમ તો અહીંયા છે ને છે.
ભૂકો ભાઈ આજ ખેરમાંથી હાયરો નહીં ને તી સવારમાં ઉઠીને એકવાર તો મારીને રાજુભાઈને પીદોડી કાઢી જ નાખે. બાના હાથમાં આવી લગભગ તો કઈ
કાલ સવારમાંથી ટોલિયું નું કહેતા.
હાથી ભરી લઈ પછી હું અહીંયા તમારે ભીંજાડવા થાય. હવે રામાયણ ચાલુ જ રહેવાની છે. ભૂકો અહીં ખેતરમાં રહી ગયો ને એટલે હરિયું ભરી લઈ ને તો ઉપાધિ નહીં, કેમ કે વાં તાલપત્રી એવડી એકાધામથી કંઈ થાય નહીં, ભારી એકથી ચડે નહીં, એટલે જરાક કરવા લાગી. અને વિરેનના વાળ કાપવાના હતા અને આપણે થોડુંક વરસાદ જેવું વાતાવરણ હતું, છાંટા ઝીણા ઝીણા ચાલુ હતા, જમીનમાં પડે ગારો. બપોર પહેલા દવા છાંટી લીધી હતી 1.5 વાગ્યામાં, એટલે ફ્રી હતા ત્યાં હું હાલો તો જરાક દાઢી બાઢી બનાવી આવી, કંઈક અણહાર આવી જાય માણસ જેવી. અહીંયા જો એવડી બધી તાલપત્રી છે ને, એકથી રીએ નહીં અને પાછી ચારે બાજુ ધૂળથી દબાવેલી છે, એટલે ઢાકલ છે ને પાછું એકાધારથી એમ તો ચડે નહીં, બે બાયું હોય ને તો વાંધો ના આવે. આમાંય જ્યાં જ્યાં ખડ હતું ને ત્યાં હવારે છાંટી દીધી છે ને અટાણે તો ઘણી બધી માંડવી દેખાવા માંડી. આપણે જ્યાંથી શરૂઆત કરી ને ત્યાંથી તો નદી સુધી હાયરું દેખાય છે. હવે હાલો તો જરાક આ ભૂકો ભરાવી લઉં. વિરેન કેવડો હોય કે દેખાતો નથી.
એ દઈ રમેશ સાયકલ વાહન કાપી જશે.
આમાં ઉકેરો સડાવ્યો હે, ધૂળ આવી એવું. હાલો ભાઈ, જો ભારી ભરાવી લીધી ને ભેહું સુધી નખવાનો ને બધો ઓર્ડર દઈ દીધો હે.
સવ્યાણા ઉપર.
છ છ શું વાત છે ભાઈ. આમાંથી બે દાગીના વેચવાના હે, ઓલી બાજુના છેલ્લા બે બાંધ્યા ને ઈ ભેહું બહુ રૂપાર્યું જ નથી, પણ ઓછું કરી નાખવું છે. આ ખડેલું થઈ ગયું છે આપણે વ્યાણા ઉપર છે.
લાવો આ ઓલી ખડેલી નાખ્યા.
હજી તો આપણે નંગ બધા ઓલી બાજુ બાંધ્યા છે, મેન મેન આ બધી ત્યાં વડી વડી છે. હા,
ખડેલા વસ્તુ બધી પડી બે હું તો બે વહી જાય ને બે રહે.
બે ભેહું વેચી નાખવી પછી.
તો ચાર થઈ જાય ટૂંકમાં
આ છે ને પાણી નથી પીતી, બે માંથી કે બે ત્રણ દી સુધી આને પાણીની જરૂર નથી પડતી, એટલે આવા દુબેડા પાતેડા હે. લગભગ તો બે થઈ ગયું હે. આ વાયડી ભેંસની છે, ઓલી રૂપારી છે એ ઠીક હે.
દૂધ કરી
તો તો ભાઈ આનો વેલો જોરદાર સારો થાય એવું લાગે છે. હિંગડાય વરવા માંડ્યા છે.
બરાબર ને.
જો અહીંથી ગોલાઈ માંડી આવવા. આ એ રૂપારું તો થાય, આમાં બહુ વાંધો નથી. હવે આ ઝૂલી કીમણી જાય ને, ઝૂલીનો ભરોસો નથી, કીમણા હિંગડા વારે ને એ આમ તો એવડાકમાં ગોલાઈ જ છે.
જો મમ્મી આપે આ પાડી.
હું એ આવવાનો નાયરિયો
અને આમાં
તું નાઈ આવજે હો, આ કઈ તને શું હું ભેગી નહીં આવું.
પરવે કવડી મહેનત કરી અને એ પરવે વયો જાય ભાઈ આને.
જલા ભાઈને તો આખું મોઢું નાઈ દે તો આગળ સાફ થઈ ગયું.
એવું હોય.
જો ને મને અમે બે સાયકલ લઈને ઊભા. તે ઓલી છે ને જલાઈ પછી મને કીધું ઓલે હે ને ભે
લોહી ભરીને નાખ દે.
પપ્પા જો હે ઓલી હિંગડું હે ને, ઓલી પાડી હિંગડું હે ને આખું મને ભરાવીને ઊંચું કરવાની હતી.
ઓહ, ભરલે ને વાંથી જ. એવું હોય, બહુ ભેહુન પડખે ના જવાય.
આજે
હાલો ભાઈ, તો આપણી આજની હાંજ જો પડવા માંડી છે. ભેહું દોવાઈ ગયું, બાંધી દીધું, નાખવાનું હતું એ કામ આપણે પૂરું કરી લીધું. ને જો આ ભેંસ વેચવાની છે. શ્રાવણ મહિનામાં વ્યા હે નહીં, શ્રાવણ મહિનાની આજુબાજુ વ્યા હે લગભગ એમ કહે છે, બાકી વધારે ખબર બાર ને હે હાવ પાકી. વેતર ત્યાં કેટલામું હોય મારો રામ જાણે. ત્રીજું ચોથું વેતર વ્યાવાની હે. આ થોડીક નીચી છે અને આ ઊંચી હે, પણ હિંગડે થોડીક નીચી હે, ભીલી હે ભીલી. આ બે નંગ વેચવાના હે. થોડું ઘટ્યું થી બળધું હાટું એક લોયું ભરીને જાય છે.
ચીમણા જાવ
પાણાવારીએ જાય કાંજલા,
પાણાવારી જોવા,
પાણાવારી જોઈ આવી. ભૂંડણા રોજણા કેટલું ખાઈ ગયા એ જોવાનું છે. કાંજલા
હા, નિશાન જોવા જવાનું. આ ભૂંડડા હે ને, ભાભા હું નહીં કર જા હે, હું નહીં કર જાય, વિરનભાઈ હું નહીં કર જાય.
પણ એ ઘરવાળા હાથ લઈ ગયો તો
હવે ગરવર હાથ લુયા હતા કિના લુગડા,
આખણી આખણી આમ સોરી સોરી કરે હો, આમ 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 કરે.
કિના લુગડામાં લુયા હતા.
હવે સોરી વિરનભાઈ.
હવે આની સોરી કહી દીધું હે એટલે લઈ જાઉં હું, બાકી હવે હું કોઈ દી ભેગો નહીં લઈ જાય આને. અઘણી પ્રસાદીનું નારિયેલ દીધું હતું, આમ તો આવ્યો ચમચી લઈને કે મને કાઢી દ્યો, કાઢી દીધું ને અડધું નારિયેલ લઈ ગયો એ. પછી મેં એને કાચલા નાખવાનું કીધું ને, કાચલા ભેગું આખું નારિયેલ પોતાનું નાખી આવ્યો.
આખું નાખી આવ્યો પછી કે હું ખાઈ આવ્યો.
પછી અહીંયા આવીને ડાયરેક્ટ મને કહે કે હું ખાઈ ગયો એ કે આખું નારિયેલ. એટલી વારમાં આખું નારિયેલ ખૂટે.
તો પણ આટલું ના દેવાય ને, કેવાય કે આટલું
હવે તે જટી લીધું ને હાથમાંથી જાનિયા, નતું જટી લીધું.
જટી લીધું છે.
આવો હે અમારો કારીગર.
તારે જાઉં વિરણ?
હાલ વીર હાલ. તો
તો નીકળી ગયા પાણાવાળી. પણ ચંપલ પડી ગયું.
તરાવડા ભાઈ હાવ ખાલી હે અમારે, પીપળે પાણી હે.
અર્જનભાઈ લાઈવ ને તો દેખાડ ભાઈ, ને તો ના પકડ. તો પૂગી ગયા પાણાવાળી. જો આપણી પાણાવાળી.
ભૂંડડા નથી ને ફોરી ગયા એ જોવા આવ્યા આપણે હો. નથી ફોરી ગયા ને
લાગતું તો નથી બહુ.
ક્યાં નથી ને ભાઈ આપણે આવી ગયા પાણાવારી અને કૂતરું રડે હે, એમ કરે જલાભાઈ.
જલાભાઈ બીક લાગતી.
આજ અમારે જલાભાઈ અહીંયા આવ્યા હે ભૂંડડાનું ધ્યાન રાખવા. હવે વાંથી એમ કહેતો હતો કે એક જણો ઓલી બાજુ જાઉં, એક જણો આમ જાઉં. કાં જલા?
હા.
હાલ હવે શું કેવું હે આપણી પાણાવારી વિશે?
જો આપણી પાણાવાળી મલકની ઉગવાની જ છે.
મલકની ઉગવાની હે.
અહીંયા કોક દી ટોલીમાં ફુવારા ને બધું ભરીને તો આવજો. જાઈટ કોણ કરે ફૂ નકર બધું આપણું ખતમ થાય, નકર નહીં ઉખીએ.
આજ રાતે ફિટ કરી જાય તો જલા?
હા.
બરાબર ને?
બરાબર.
હા ભાઈ, આપણે પાણાવારીમાં હિમર વાવેતર કર્યું છે 54 નંબર માંડવાનું, અને ઉગે એને કોઈ ના પૂગે કહેવત છે ને, તો આપણે જરાક ફરી અહીંયા શું કેવું હે, જો મુહૂર્તમાં જલાભાઈ અહીં હાયર હે, જો આ ઉગવાની શરૂઆત થઈ ગઈ. હવે 2 દીની અંદર હાયરું દેખાઈ જાય, જોઈ કેવું ઉગે, ઘાટું પાખું ઉગવણ થાય છે. અને અમે આવ્યા જોવા કે ભૂંડડા હવે કેટલું બગાડ્યું કે નહીં જોવા આવ્યા હે, તો જરાક ઘુમરો માર લઈ. વડા ખેતરમાં અહીં સુધી માર્ગી માર્ગી ગાડી હાઈલા આવ્યા ને જોતા આવ્યા, એમાં ક્યાંય ભૂંડડા હવે ટોચાઈ કરેલ નથી. અને હું હમર મારવા આવ્યો ને તે દી જો અહીંયા એક બે હાયરું કાઢી ગયેલ હતી, હમાર મારી દીધો એટલે પાછા આવલ નથી આમાં. અહીંયા એકાદ યાર હાવ કાઢી ગયા હતા. કંઈ વાંધો નહીં, હાલો જરાક આમ જાડીની બાજુમાં આપણે જોઈ લઈ એટલે આઈડિયા આવે. બાકી નથી કંઈ નુકસાન ખાસ કરેલ, પગલાં એ રહ્યા, ખોદલ નથી, પગલાં હે અટાણે વિડીયામાં તો ના દેખાય બહુ, પણ આવ્યા નથી ભેગા ભેગ બધા ચક્કર માર લઈ. અંધારું થવા જાય છે, 7:45 જેવો ટાઈમ થઈ ગયો છે.
જો ભાઈ, આ માંડવી ઉગી ગઈ.
એ ઉગી નથી, પરવાનું હે, એ ઉપાડ નાખ. વધારે જ્યાં બીક હોય ને ત્યાં જરાક જોઈ લઈ, પણ લગભગ બગાડ્યું નથી. અને કદાચ કોક કોક દાણા કાઢી ગયા હે, બારા કાઢી નાખ્યા હે ને, તોય આમાં કંઈ ફેર પડે એમ છે નહીં. ઉપલું કટકું આપણે મોટું હે, 7.5 વીઘા જેવું થાય છે. એમાં કાકા વાવતા હતા ને હું પછી રપટો આખું હાટું ઘેર વયો ગયો હતો, એટલે કાકા કહેતા હતા લગભગ 7 વીઘામાં 13 મણ જેવા કણ પડ્યા છે એમાં, એટલે વાવેતર બહુ ઘાટું થયું હે. કંઈ વાંધો નહીં, ઘણા બધા 2-2 મણ સુધી વાવે જ છે. અને નકર હિમર વાવો ને તમે તો એ 23થી 25 કિલાની અંદર પડે તોય હાલે, અને 30 કિલા પડે ને તોય હાલે એક વીઘામાં. આપણે થોડાક વધારે ગયા એ ઘાટું હોય ને પુગાય, કેમ કે ખડ ઓછું થાય, કોઈ છોડવો ઉતરે તો વાંધો ના આવે, સુકાઈ જાય તો, એટલે ઘાટું જ વાવેતર કરવું જોઈએ હંમેશા. તો ભાઈ આપણે વાતુન સાપોડા મારતા મારતા આવી ગયા છે. જો આપણી આ ઝીણકી કટકીમાં અડધો પૂણો વીઘો કટકી છે, આમાં બધેથી વધારે બી ગયું છે અને ઘાટું તળું થવાનું છે. જો આમાં તો પોળાની લાઈનું દેખાય છે આછી આછી, જો આવી રીતના પોળાની લાઈનું થઈ ગયું છે. આ તો આખું પડ જ ઉપડ છે ટૂંકમાં.
આમાં પુષ્કળ બી નાખ્યું છે એની અંદર, એટલે આમાં બિલકુલ વાંધો નહીં આવે કે પારવું થાય. તો જોવા પણ જ નથી આખી પાણાવારી. તો હાલો મસ્ત ઘુમરો મારી લીધો, એક ટોચો ક્યાંય ભૂંડડા નથી કર્યો.
બાબા
આથી તો ત્રણ ગણું આપણી વાડી બગાડ્યું. તમે જે વિડીયોમાં આગળ જોયું ને એ ઘણું બધું નુકસાન વાડીમાં કરી જાય. નદીનો કાંઠો છે ને એટલે ત્યાં નદીમાંથી ડાયરેક્ટ ચડી જાય આપણા હેઠે. અને તમે બધા કહો કે ઝાટકો મૂકી દ્યો, ઝાટકો મૂકવામાં એવું થાય છે કે મહેનત બહુ થઈ જાય. બીજા નંબરમાં ખડ અડે એટલે ઝાટકો કામ ના કરે, રાયડું દીધે રાખે. એટલે આપણે ઝાટકો અત્યારે તો નથી મૂકવાનો. જોઈએ હવે આગળ જઈ બીબડાઓની શરૂઆત થાય ત્યાં આપણે ફરજિયાત કંઈક રાખવું જોઈએ. અને અહીંયા તો ફરજિયાત ત્યાં તો રાખવું જ જોઈએ, ત્યાં સુધી કદાચ નહીં રાખીને હાલીએ ને રોજનો ત્રાસ અહીં વધારે રહે. હવે રોજનો ત્રાસ આટલું થાય ને કદાચ આપણે અહીં વેલો રાખવો જોઈએ. અહીંયા વેલો રાખવો પોહા હે, કેમ કે આપણે અહીં હિમર હે, હાથી હાંકવું નથી. કદાચ આપણે વાડીની અંદર જ હાઠીકણા ખોડીને પરવાની વાયરે આપણે ગોઠવી શકીએ. એટલે અહીંયા વેલો આપણે ઝાટકો ફિટ કરી જાઉં. વાડીમાં જો કરવો પડીએ તો ન્યા માટે બીજો લેવો જોઈએ. તો હાલો આજની હાંજ મસ્ત પડી ગઈ છે. આમ જોઈએ તો વરસાદનું જોર છે. મારા ખ્યાલથી હવે 24, 25, 26માં લગભગ વરસાદ આપણે આરામ લેહે, એટલે ખાલું દેહે એવું લાગે. 26 તારીખથી વરી પાછો વધારો થાય, એટલે કે બપોર પછીથી કે રાતથી થોડો ઘણો, કોઈ મોટી સિસ્ટમ નથી, કેવો વરસાદ આવે એ કઈ ના હગી. એટલે 26 તારીખથી પાછો રાઉન્ડ આવવાની શક્યતા છે. તો હાલો આ સાથે હવે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. અંધારું થઈ ગયું એટલે વિડીયો નહીં બને. હવે હું જલાભાઈ બે તમને આવજો કહી દઈ. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી આવજો.
Bye bye.
Ram Ram.